Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પાતરાને ચોપડવા કે બીડા વારવાની ઝંઝટ વગર સહેલી રીતે પાતરાના રોલ્સ બનાવીશું. આ રોલ્સ પોચા, જારીવાળા અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો ચાલો આ બનાવીએ પાતરાના રોલ્સ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે છે ને હું માર્કેટ ગઈ હતી તો અહીંયા મને સરસ મજાના અળવીના પાન મળી ગયા છે. તો અળવીના પાન આપણે ઘરે લઈ આવી અને ખીરું બનાવી તૈયાર કરી અને પછી ચોપડવાની જે ઝંઝટ હોય છે તો આપણે એ નથી કરવાનું. એના જગ્યાએ આપણે એક યુનિક અને ટેસ્ટી એવી રેસીપી લઈને આવી છું. તો એનાથી આપણે નાના નાના બાઇટ્સ બનાવી. તો આ પાનને છે ને મેં ધોઈ અને ચોખ્ખા કરીને રાખ્યા છે. તો આમાં છે ને આવા ખરાબ પાન હોય ને એ આપણે કાઢી નાખવાના છે. અને આ પાન છે ને એને આપણે આ નસ છે ને એ કાઢી નાખવાની. આપણે છે ને નસનો ભાગ કાઢી નાખ્યો છે. પછી છે ને આપણે આ રીતે રાઉન્ડ વારી લેશું. અને આ રીતે આપણે સરસ મજાના ઝીણા ઝીણા કટકા કરી નાખશું. આ રીતે આપણે બધા પાનના સરસ ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. આપણે છે ને એકદમ સરસ પતલું એવું કટિંગ કરી લીધું છે બધા પાનનું. તો એક બાઉલમાં છે ને બધા પાન આપણે લઈ લઈશું. તો આ પાન બનાવવા માટે આપણે છે ને લાલ મરચુંનો ઓછો ઉપયોગ કરશું. એની જગ્યાએ આપણે છે ને એક આદુનો ટુકડો, લસણની કરી છે ચાર પાંચ અને લીલા મરચાં છે તીખા ત્રણ લીધા છે. આ બધું છે ને મિક્સરમાં આપણે પીસી લેશું. હવે છે ને આ બધું આપણે સરસ મજાનું પીસી લીધું છે. તો આપણે એને જ આપણે એડ કરી દઈ જોડે બધું. હવે છે ને આમાં આપણે થોડા મસાલા કરી લઈ. તો અડધી ચમચી લાલ મરચું, થોડી હિંગ એડ કરશું અને હળદર અડધી ચમચી, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી આપણે નિમક એડ કરશું. આપણે લોટના ભાગનું પણ નિમક એડ કરવાનું છે એટલે વધારે એડ કર્યું છે. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું અને બે ચમચી આપણે તલ એડ કરશું. આપણે બે ચમચી છે ને ખાંડ એડ કરશું. એક લીંબુનો રસ આપણે એડ કરી દઈશું.
થોડી આપણે કોથમીર એડ કરશું. અને હવે છે ને આપણે લોટ એડ કરવાનો છે. એના માટે છે ને મેં ભાખરીનો જાડો લોટ લીધો છે, તો આપણે એ અડધો કપ જ લેવાનો છે. અને એક કપ આખો આપણે ચણાનો લોટ એડ કરશું. આપણે ચણાનો લોટ થોડો વધારે લેવાનો છે. મણ માટે આપણે એક ચમચી તેલ એડ કરશું. પોચા અને જારીદાર આપણા બાઇટ્સ બને ને એના માટે મેં આ ખાવાના સોડા લીધા છે, તો અડધી ચમચી આપણે એ એડ કરશું. આપણે છે ને બધા મસાલા આપણે અળવીના પાનના ટુકડા કરીને રાખ્યા છે, એમાં જોડે આપણે બધું મિક્સ કરી લઈશું હાથથી આ રીતે ચોરી ચોરીને, અને થોડું પાણી પણ એડ કરતા જશું. આપણે છે ને બધું મિશ્રણને સરસ મિક્સ કરી લીધું છે. આપણે છે ને આ મિશ્રણમાંથી નાના એવા રોલ્સ વારશું. તો મેં છે ને હાથમાં થોડું તેલ લીધું છે, તેલવાળો હાથ કરી અને થોડું થોડું આપણે મિશ્રણ લેશું. તમે આમાં કોઈ પણ શેપ આપી શકો, ગોળ આપી શકો, ગમે એવો શેપ તમે આપી શકો. જો આ રીતે. અને આપણે છે ને એક પ્લેટ લેશું, એમાં રાખતા જશું. આપણે છે ને બધા રોલ્સ વારી લીધા છે, તો હવે આને સ્ટીમ કરવા માટે આપણે રાખી દઈશું. મેં છે ને એક કડાઈમાં પાણી મૂક્યું છે, ગેસ ચાલુ કરી દીધો છે અને પાણી ઉકળે છે, ઉપર કાંઠો રાખ્યો છે, તો એમાં જ આપણે ગોઠવી દઈશું. અને ઉપર છે ને ઢાંકણ દઈ અને આને છે ને આપણે પંદર મિનિટ સુધી કૂક થવા દેશું અને ગેસની ફ્લેમ છે ને હાઈ રાખશું. હવે છે ને આપણે પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો એકદમ સરસ ચડી ગયા છે અને ફૂલાઈ પણ ગયા છે. તો હવે છે ને ગેસ બંધ કરી અને નીચે ઠંડુ કરવા માટે આપણે રાખી દઈશું પ્લેટને. આપણા રોલ છે ને એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તો આપણે આ રીતે ખોલી લઈએ. જો છે ને એકદમ છૂટા પડી ગયા છે તરત જ અને સરસ ખુલી જાય છે. હવે છે ને આનો આપણે વઘાર કરી લઈએ. હવે આપણે થોડો વઘાર કરવાનો છે, તો એના માટે મેં પેન રાખ્યું છે, ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે બે ચમચા જેટલું તેલ એડ કરશું, અડધી ચમચી રાઈ એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું વઘારમાં જ. રાઈ છે ને સરસ ચટકવા લાગે એટલે તરત જ આપણે મીઠા લીમડાના પાન, લીલું મરચું એક સમારેલું અને એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું. અને પછી આ બાઇટ્સ આપણે બનાવ્યા છે ને એને એડ કરી દઈશું આપણે.
અને એકદમ સરસ આપણે બધું વઘાર જોડે મિક્સ કરી લઈશું. એકદમ સરસ એવા આપણે અળવીના પાનના બાઇટ્સ બનાવ્યા છે, તો એકદમ પોચા રૂ જેવા સરસ બન્યા છે. ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરશું. તો આપણે એકદમ સરસ ટેસ્ટી ફૂલ આપણા બાઇટ્સ તૈયાર છે. તો હવે આને સર્વ કરશું અને ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. આપણે જ્યારે અળવીના પાન બનાવી છે ત્યારે ચોપડવાની ઝંઝટ થાય છે, વીસ મિનિટ સુધી ચડવા દેવા પડે છે. તો આ પંદર જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. મિશ્રણ તૈયાર કરીને એકદમ પોચા રૂ જેવા બન્યા છે. જો સોફ્ટ છે, સરસ મજાના. જો મારા અળવીના પાનના બાઇટ્સની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ અળવીના પાનની બાઇટ્સની રેસીપી તમને કેવી લાગી. Thank you.